Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓમાં શરીરને ખૂબ જ તરોતાજા રાખે એવી ઠંડી ઠંડી rose lassi. ઉનાળાની બપોરે આપણને કંઈક ને કંઈક ઠંડક આપે એવી વસ્તુ પીવાનું મન કરતું હોય છે. ગરમીમાં આ lassi પીવાથી શરીર હાઇડ્રેટ તો રહે જ છે, સાથે જ શરીરની ઇમ્યુનિટી પણ વધે છે. લસ્સીમાં કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોવાને લીધે રોજ જો રેગ્યુલર ઉનાળામાં આ lassi પીવામાં આવે તો હાડકાં પણ મજબૂત થાય છે. આ rose lassi બાળકોથી લઈ મોટા દરેકની ખૂબ જ મનપસંદ હોય છે. તો ચલો ફક્ત 2 જ મિનિટમાં બની જતી આ rose lassi કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક નાના મિક્સર જારમાં અડધો કપ જેટલા ટુકડા કાજુ ઉમેરીશું અને મિક્સરને પલ્સ મોડ પર ચલાવી કાજુનો પાવડર કરી લઈશું. જો તમે મિક્સરને એક ધારું સ્પીડમાં ચલાવશો તો કાજુમાંથી તેલ છૂટું પડી જશે, એટલે પલ્સ મોડ પર 5થી 10 સેકન્ડ પીસશો એટલે આ રીતનો સરસ કાજુનો ડ્રાય પાવડર તૈયાર થઈ જશે. હવે એક બાઉલમાં આપણે 2 કપ જેટલું, એટલે કે વજનમાં 500 ગ્રામ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. lassi માટે ક્યારે પણ વધારે ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે એમાં 5થી 6 ટુકડા બરફ ઉમેરીશું. એનાથી લસ્સીની કન્સિસ્ટન્સી પણ એડજસ્ટ થશે અને lassi ઠંડી પણ થઈ જશે. 1/3 કપ જેટલું એમાં રોઝ સિરપ ઉમેરીશું. આ જે રોઝ સિરપ છે એ મેં ઘરે જ બનાવ્યું છે. જો તમારે આની રેસીપી જોવી હોય તો નેક્સ્ટ વિડીયોમાં એની રેસીપી પણ હું ચોક્કસથી શેર કરીશ. દહીંની ક્વોન્ટિટી વધારે છે એટલે રોઝ સિરપ પણ વધારે ઉમેર્યું છે. હવે જે કાજુનો પાવડર તૈયાર કર્યો હતો એ 2 ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું અને વધેલો પાવડર કાચની જારમાં ભરી ફ્રીજમાં સ્ટોર કરી રાખવો. આઈસ્ક્રીમ, કુલ્ફી, રબડી, ખીર કે કોઈ પંજાબી શાકની ગ્રેવીમાં યુઝ કરી શકાય છે. 1.5 ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને હવે બધું જ આપણે આ રીતની વલોણીની મદદથી ફેંટી લઈશું. અહીંયા આપણે જે આ lassi છે મિક્સરમાં નથી બ્લેન્ડ કરતા, એટલે કાજુનો પણ મેં પાવડર જ બનાવી ઉમેર્યો છે. જો તમે મિક્સરમાં બ્લેન્ડ કરવાના હોય તો પહેલાં કાજુને પીસી લેવા, ત્યારબાદ દહીં અને બાકીની સામગ્રી ઉમેરી પીસી લેવું. તો અહીંયા મેં લસ્સીમાં થોડો ટેસ્ટ કર્યો છે તો મને થોડી મીઠાશ ઓછી લાગી છે, એટલે આપણે 3 ટેબલ સ્પૂન જેટલી એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. તો ફેંટ્યા પછી લસ્સીનો કલર પણ તમે જુઓ, લાઇટ પિંક કલર આવ્યો છે. તો આપણી આ rose lassi બનીને તૈયાર છે. બરફના ટુકડા ઉમેર્યા છે એટલે પાણી કે દૂધ આમાં નથી ઉમેરવાનું. તો હવે આપણે એને મોટા કાચના ગ્લાસમાં સર્વ કરી લઈશું. આટલા 500 ગ્રામ દહીંમાંથી 2 મોટા ગ્લાસ ભરીને lassi તૈયાર થઈ છે. અને થોડો કાજુનો પાવડર જો તમે આ રીતે ઉમેરશો તો લસ્સીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમારે કાજુ સ્કીપ કરવા હોય તો કરી શકાય. ઉપરથી ગાર્નિશિંગમાં થોડી ઝીણી સમારેલા બદામ, થોડા ઝીણા સમારેલા પિસ્તા અને સૂકા ગુલાબની પાંખડી એડ કરીશું. જો તમને આ રોઝ લસ્સીની રેસીપી પસંદ આવી હોય તો આ રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.